આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ જેમનું અમદાવાદ પ્લેન ક્રેશ મૃત્યુ થયું છે તેમના છેલ્લા શબ્દો શું હતા સાંભળો હલો હાજી સુરેશભાઈ છાંગા જી સાહેબ હું વિજયભાઈ રૂપાણી ગાંધીનગર થી બોલું છું અવાજ સંભળાય છે ને મારો તમારો અવાજ કેમ આગો વહી ગયો હલો હા સુરેશભાઈ હલો હા સુરેશભાઈ

બિલકુલ બિલકુલ અને સરપંચના સંકલનમાં છે અમને ફોન પણ કરે છે ને આની ચિંતા કરે છે સાહેબ એકે બીમાર નથી એટલે કચ્છમાં પછી કોરોના નું કોઈ આપણા ગામમાં અસર ન થવી જોઈએ જી બિલકુલ જરાય નહીં જરાય નહીં આપણે આ દિશામાં ચિંતા કરીએ છીએ

તમામ રાજ્યના તમામ લોકો સાહેબ આપના ઋણી રહેશે ના ના મારું હું ઋણી ઋણ પૂરું કરું છું મારી જવાબદારી છે આપણે સાડા છ કરોડ લોકો ખરાબ સાથે પશુ પંખી જીવ માત્રની ચિંતા અને એ જ આપણો ધર્મ છે એ આપણી સંસ્કૃતિ છે હાલ સાહેબ એ જ ને સંવેદનશીલતા સરકાર નો જે વિશેષણ આપને મળ્યો છે એ સાહેબ સંવેદનાઓ સાબિત થઈ રહી છે એ વાતનો સાહેબ વધુ ગૌરવ છે કે અમે ગુજરાતી છીએ હા ચાલો આભાર આભાર સાહેબ આભાર રા રામ રામ બધાને હા જી રા